નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. તમારા માટે છે ને આજ એકદમ પ્રોફેશનલ અને યુનિક સાડી લઈને આવી ગયા છે. તમારે કોઈક આવે ગયા કે કોઈ ફંક્શનમાં પ્રસંગ માટે જવું ને પહેરવી ને એ વન વસ્તુ પ્યોર ફેબ્રિક રહેશે, એકદમ સોફ્ટ ફેબ્રિકમાં. આખો પીસ ફર્સ્ટ તમને ઓપન કરીને બતાવું. પલ્લુ પણ એમનું એટલું જ મસ્ત શાનદાર આવશે. તમે જોઈ શકો છો, આ રીતે આખી ઓલ ઓવર આવશે. સાડીની ડિઝાઇન પણ તમે ઝૂમ કરીને જોઈ શકો છો. આ રીતે આખી ઓલ ઓવર આવશે. ફ્લાવરની મસ્ત પેટર્ન છે આખી સાડીની અંદર. આ રીતે આખી અલગ અને યુનિક પીસ છે, જુઓ. અને અંદર આખી મીણા મીણા ટાઈપ ડિઝાઇન નાખેલી છે ફ્લાવરની વસાળ. જો વચ્ચે આ રીતે આખી ઓલ ઓવર આવશે. આ ટાઈપનું એમનું મસ્ત બ્લાઉઝ આવશે, એમના જ મેચિંગ એકદમ બુટી ટાઈપનું સ્લીવ માટે યુનિક બેલ્ટ આવશે. કલર કોમ્બિનેશન બધા જ બતાવવાના છે, વીડિયો સ્કીપ નહીં કરતા. તમે અમારા ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં રોજ માટે સાડીનું નવું જ કલેક્શન આવવાનું રહેશે, એટલે સૌથી પહેલું કલેક્શન, સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. કલર કોમ્બિનેશન જુઓ. કોઈ પણ પીસ ગમે, સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં મેસેજ કરી આપો એટલે તમને પ્રાઇસ ડિટેલ મળી જાય. રિઝનેબલ રેટમાં તમને મળવાની રહેશે. પહેલી વાર ભાઈ આ ટાઈપનું કલેક્શન આવી ગયું, જુઓ. અને આપણી આઈડીમાં રોજ માટે નવું જ કલેક્શન આવવાનું રહેશે. તમે જોઈ શકો છો, બધા સુપિરિયર અને યુનિક કલર છે ભાઈ. વન સેટ માલ છે, ફટાફટ પીસ બુક કરાવજો, એકદમ રિઝનેબલ રેટમાં છે. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે. શોપ ઉપર આવવું હોય તો આવી જાઓ. સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર બાર નંબરની શેરીમાં કૈલાસ સાડી શોપ બગદાણાવાળાની આવી છે. અહીંયા આવીને પણ તમે લાઈવ સાડીની ખરીદી કરી શકો છો અથવા ઘરે બેઠા પણ તમે મગાવી શકો, કોઈ ફ્રોડ નહીં થાય. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.